રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. Bhavi darshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી આ ચેનલ પર તમને ભવિષ્યની સચોટ જાણકારી, જ્યોતિષશાસ્ત્રનું ઊંડાણપૂર્વક જ્ઞાન અને તમારા જીવનને સ્પર્શતી અનેક ઉપયોગી વાતો જાણવા મળશે. અમારો પ્રયાસ રહેશે કે તમને સચોટ માહિતી આપીને તમારા જીવન પથને વધુ ઉજ્જવળ બનાવવામાં મદદરૂપ થઈએ. આશા છે કે આપને અમારી આ યાત્રામાં જોડાઈને આનંદ થશે. ચાલો જ્ઞાન અને ભવિષ્યના આ માર્ગે સાથે મળીને આગળ વધીએ. જ્યોતિષ મુજબ 1 જૂન 2025ને રવિવારનું રાશિફળ અહીં વિગતવાર આપવામાં આવ્યું છે. રવિવાર 1 જૂન 2025 દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે નવી ઉર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. કાર્યમાં નવા આરંભ માટે આ ઉત્તમ સમય છે. તમે કોઈ નવો પ્રોજેક્ટ હાથ ધરી શકો છો અથવા લાંબા સમયથી વિચારેલા કામની શરૂઆત કરી શકો છો, જેમાં તમને સફળતા મળશે. પરિવાર સાથે સમય વિતાવવાથી સંબંધોમાં મધુરતા આવશે. ઘરના સભ્યો સાથે આનંદદાયક પળો પસાર કરશો, જેનાથી માનસિક શાંતિ પણ મળશે. તમારું આરોગ્ય પણ સારું રહેશે, પરંતુ નાની મોટી બાબતોમાં ગુસ્સો કરવાથી બચવું, કારણ કે તે તમારી શાંતિને ભંગ કરી શકે છે. શાંતિ અને ધૈર્ય જાળવવાથી તમે ઘણી મુશ્કેલીઓથી બચી શકશો. આજનો શુભ રંગ છે લાલ. શુભ સંખ્યા છે 3. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમને વ્યવસાયિક ક્ષેત્રે નવો લાભ મળી શકે છે. કોઈ નવી ડીલ અથવા ભાગીદારીથી તમને આર્થિક ફાયદો થવાની સંભાવના છે. મિત્રો સાથે મુલાકાત થશે, જે તમારા મનને પ્રફુલ્લિત કરશે અને તમને નવી પ્રેરણા આપશે. સામાજિક સંબંધો મજબૂત બનશે. જો કે વધુ પડતા ખર્ચ ટાળવા જરૂરી છે. નાણાકીય વ્યવહારોમાં સાવચેતી રાખવી અને બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળવું. મનને સ્થિર રાખવાથી અને શાંતિ જાળવવાથી તમને ફાયદો થશે. આજે લીધેલા નિર્ણયોમાં સ્થિરતા રાખવી તમારા માટે શુભ રહેશે. શુભ રંગ છે સફેદ. શુભ અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમને કોઈ જૂના મિત્રોનો સંપર્ક થશે. આ મુલાકાત આનંદદાયક રહેશે અને જૂની યાદો તાજી થશે. નવો અભ્યાસ અથવા કોઈ નવી ટ્રેનિંગ શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. જો તમે કોઈ નવી કૌશલ્ય શીખવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ અનુકૂળ છે. દંપતી જીવનમાં આનંદદાયક રીતે જીવનસાથી સાથેના સંબંધોમાં પ્રેમ અને સમજદારી વધશે. એકબીજા સાથે સમય વિતાવવાથી સંબંધો વધુ મજબૂત બનશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ ભવિષ્યની યોજના બનાવવા માટે ઉત્તમ રહેશે. તમે લાંબા ગાળામાં લક્ષ્યો નક્કી કરી શકો છો અને તેના પર કામ કરી શકો છો. પરિવારમાં સ્નેહ અને સમર્થન મળશે, જે તમને માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ પ્રદાન કરશે. ઘરના સભ્યોનો સહયોગ તમારા કાર્યોમાં મદદરૂપ થશે. ભક્તિમાં મન લાગશે, જેનાથી આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી કે ધ્યાન કરવાથી મનને શાંતિ મળશે. શુભ રંગ છે ચંદન. શુભ અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. વ્યવસાયિક ક્ષેત્રે મોટી સફળતા મળવાની શક્યતા રહેલી છે. તમારી મહેનત અને સમર્પણનું ફળ મળશે. ધન લાભના યોગ છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. વધેલી જવાબદારીઓથી થોડો થાક લાગી શકે છે, પરંતુ તેના પરિણામો ખૂબ જ સારા રહેશે. સંતોષકારક મળશે. તમારી નેતૃત્વ ક્ષમતા ઉભરી આવશે અને તમે કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. આજનો શુભ રંગ છે નારંગી. આજનો શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. મહત્વના નિર્ણયો આજે ના લેવા. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા પૂરતો વિચાર કરવો અને નિષ્ણાતોની સલાહ લેવી હિતાવહ છે. મિત્રો સાથે વિવાદ ટાળો. નાની નાની બાબતોમાં ગેરસમજથી બચવું. આરામ અને ધ્યાનથી મન શાંત રહેશે. યોગ અને મેડિટેશન કરવાથી માનસિક શાંતિ જાળવવામાં મદદ મળશે. ધ્યેય સ્પષ્ટ રાખો અને તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સામાજિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશે. તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો અથવા નવા લોકોને મળી શકો છો. નવું ઓળખાણ લાભદાયક બની શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે નવા અવસરો ખોલશે. પરિવાર તરફથી સહયોગ મળશે, જે તમને કોઈપણ મુશ્કેલીમાં મદદરૂપ થશે. સામાજિક સંબંધો મજબૂત બનશે અને તમને માન સન્માન મળશે. શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે 4. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. પ્રેમ સંબંધોમાં મીઠાશ રહેશે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં વધુ પ્રેમ અને સમજદારી વધશે. વ્યવસાયિક ક્ષેત્રે નવી તક મળશે, જે તમારી કારકિર્દી માટે ફાયદાકારક સાબિત થશે. પૂજાપાઠમાં મન લાગશે અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. વાંછિત લાભ પ્રાપ્ત થઈ શકે છે, એટલે કે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો તેવું કોઈ પરિણામ આજે મળી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે 9. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાન કરો. તમારી દિનચર્યામાં યોગ અને મેડિટેશન સમાવેશ કરવાથી માનસિક શાંતિ અને સ્થિરતા પ્રાપ્ત થશે. નવા કાર્યોની શરૂઆત માટે સમય યોગ્ય છે. જો તમે કોઈ નવું સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ શુભ રહેશે. નવા મિત્ર બનશે, જે તમારા સામાજિક વર્તુળને વિસ્તૃત કરશે અને તમને નવી પ્રેરણા આપશે.
આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે 8. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ધૈર્ય રાખો, આજે થોડી મુશ્કેલીઓ આવશે, પરંતુ તમને જરૂરથી સપોર્ટ મળશે. પડકારોનો સામનો હિંમતથી કરશો તો સફળતા મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. બિનજરૂરી ખર્ચ ટાળવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. શાંત શાંતિભરી રહેશે અને તમે પરિવાર સાથે આનંદદાયક સમય પસાર કરી શકશો. આજનો શુભ રંગ છે ગ્રે. આજનો શુભ અંક છે 10. કુંભ રાશિ. ગ, સ, શ તેમજ શ. મિત્રો સાથે પ્રવાસની યોજના બની શકે છે. આ પ્રવાસ તમને તાજગી આપશે અને સંબંધોને મજબૂત બનાવશે. વ્યવસાયમાં નવા ચાન્સ મળશે, જે તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. સ્વાસ્થ્ય અંગે સાવચેત રહો. નાના મોટા રોગોને અવગણશો નહીં અને સમયસર ધ્યાન આપો. સંતુલિત આહાર અને વ્યાયામથી સ્વાસ્થ્ય રહો, સારું રહેશે. શુભ રંગ છે નીલો, શુભ સંખ્યા છે 11. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. પૂજાપાઠ, ભક્તિ કે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. ગુરુજનોથી આશીર્વાદ મળશે, જે તમારા માર્ગદર્શન માટે ફાયદાકારક સાબિત થશે. વેપાર ધંધામાં સુધારાની શક્યતા રહેલી છે. આર્થિક રીતે સારો દિવસ રહેશે, આનંદદાયક દિવસ રહેશે અને તમે સંતોષ અનુભવશો. આજનો શુભ રંગ છે જાંબલી. આજનો શુભ અંક છે 12. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.